થયું ચાલુ? હે? કરી દે બંધ. આવો જ્ઞાની જ્ઞાન કરીએ. આવો જ્ઞાની આપણે જ્ઞાન કરીએ, પણ મોઢા બગાડીને નહીં, એમ અંતરમાં ઉમંગ ધરી. નરસિંહ દાદા હામે બહુ તો મજા આવે, મોઢા હતાડીને બેહો છો. આવો જ્ઞાની જ્ઞાન કરીએ, અંતરમાં ઉમંગ ધરી. કુદરતી બંગલા ખૂબ બન્યા. આમાં પેલી વસ્તુ કઈ ઘડી? આમાં પેલું બનાવ્યું હું એ કે બંગલા, આ શરીર રૂપી બંગલાની વાત કરે. રવિ સાહેબે ઓલા ભજનમાં કીધું, આ તન બંગલે કા કિયા કમઠાના. આ તન એટલે શરીર રૂપી બંગલો એમ. તન બંગલે કા કિયા કમઠાના, સોહી તો કારીગર હે ન્યારા. તન બંગલે કા કિયા કમઠાના. ઓમકાર કી કે ઈટ બનાવી, આ બંગલો બનાવવામાં આ બધા લીધું એણે. ઓમકાર કી ઈટ બનાવી અને સોહમકાર કા ગારા. પછી શેતન સોનો માહી માયા કા મસાલા, આ બધો મસાલો નાખ્યો, રંગ લગાયા રણુકારા. આ તન બંગલે કા કિયા કમઠાના, સોહી તો કારીગર હે ન્યારા. ઓમકારની ઈટ બનાવી અને સોહમકારનો ગારો લીધો, એ બેયનું આ સણતર કરી અને બંગલો બનાવ્યો.
શેતન સૂનો પછી માહી માયાનો મસાલો નાખ્યો અને રંગ લગાવ્યો રણુકારા. તન બંગલે કા કિયા કમઠાના. પાંચ કડિયા પાંચ કડિયા લગાડ્યા, પચીસ મજૂરા, ત્રણ લગાવ્યા સુતારા ફર્નિચર કરવા. તોય આપણે ફર્નિચર કરવામાં જ નવરા નથી થતા. નકર એણે તો હાઈ ક્લાસ ફર્નિચર વાળા તૈયાર કરીને દીધો, પણ ટીલા ને ટપકા ને કરવામાંથી તોય ફર્નિચર કરવામાં નવરા નથી થતા આપણે. પાંચ કડિયા, પચીસ મજૂરા, તીન લગાયા સુથારા, ત્રણસો ને સાઠ વામે શીરાબંધ બાંધ્યા. અસલ ધાતુ કા ઢાળા, અસલ ધાતુ, આ શરીર છે ને એ અસલ ધાતુનો ઢાળો છે. અસલ ધાતુ કા ઢાળા, તન બંગલે કા કિયા કમઠાના, સોઈ તો કારીગર હે ન્યારા. આમાં નવ દરવાજા મૂક્યા, દસમી બારી મૂકી, નવ લાખ ઝાળિયા અપારા મૂક્યા. ઝાળિયા એટલા બધા મૂક્યા અપાર. હમ નવ દરવાજા, દસમી બારી, નવ લાખ ઝાળિયા અપારા. ઉપર બેઠક અને નીચે કચેરી. ચંદ્ર સૂરજ ઉજિયારા, તન બંગલે કા કિયા કમઠાના, સોઈ તો કારીગર હે ન્યારા. નવ દરવાજા મૂક્યા, દસમી બારી મૂકી, નવ લાખ ઝાળિયા મૂક્યા, ઉપર બેઠક રાખી, નીચે બધી કચેરીઓ. કામ થયા કરે બધી કચેરીમાં, પણ ઓફિસ એની ઉપર છે એમ, ઓર્ડર બધા ત્યાંથી ફાટે એમ. ઉપર એની બેઠક છે અને નીચે આ બધી કચેરીઓ. કાને બેઠો બેઠો એને કંઈક કહે એટલે એ કામ કર્યા કરે, મોઢે બેઠો બેઠો છે એને કંઈક કહે એટલે એ એનું કામ કર્યા કરે. બધી કચેરીઓમાં, નવે દ્વારની કચેરીઓમાં એ કામ થયા કરે, પણ કરાવવા વાળો જે છે ને એ એની બેઠક તો ઉપર છે. ઉપર બેઠક, નીચે આ કચેરી. ચંદ્ર સૂરજ ઉજિયારા, ચંદ્ર અને સૂર્ય બે નાડી, જેમાં બહાર ચંદ્ર અને સૂર્યનું અંજવાળું છે, એમ આમાંય ચંદ્ર અને સૂરજ, એક ચંદ્ર નાડી એક સૂર્ય, આ બે બંધ થાય ને તો બધું અંધારું થઈ જાય. આખા બંગલામાં બધી અંધારું. એ ભાઈ, હા હા, એમ જ હો.
એને લઈને બધું અંજવાળો છે એમ. ચંદ્ર સૂરજ ઉજિયારા, તન બંગલે કા કિયા કમઠાના, સોય તો કારીગર હે ન્યારા. આવો બંગલો બનાવ્યો છે. હવે ધ્યાન આપણે રાખવાનું છે. પાંચ સોર, પાંચ સોર એની તમે ખબર કરી રાખજો. અને એને માટે ચાર મૂક્યા ચોકીદારા, ચોકીદાર મૂક્યા ચાર. પાંચ સોર એની ખબર કરી. પાંચ સોર છે કામ ને ક્રોધ ને લોભ ને મૌન, અથવા તો આ પાંચે વિષયો. આ પાંચે સોર છે એ આમાં ઘરી જાય ને તો બંગલો બગાડી નાખે. પાંચ સોર એની ખબર કરી રાખજો. અને એ ધ્યાન રાખવા સારું ચાર મૂક્યા મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર, આ બધા ચોકીદાર મૂક્યા. ચાર મૂક્યા ચોકીદારા. સોન મંડળમાં એ કે સેજ બિસાઈ અલખ પુરુષ કા દીદારા, તન બંગલે કા કિયા કમઠાના, સોઈ તો કારીગર હે ન્યારા. અધર તખત પર આપ બિરાજે, ઝીલમિલ જ્યોતિ ઉજિયારા. અધર તખત પર એ કે તમે બિરાજો છો પોતે, આપ, આપ એટલે પોતે. અધર તખત પર આપ બિરાજે. આ દરેક બંગલા છે ને એમાં જે બોલી રહ્યો છે ને એ પોતે તો અધર જ બિરાજે છે. એટલે ઓલા ભજનમાં કીધું બોલે ને એ બાવન બારો. બાવનનું આ બંધારણ છે શરીરનું, અને એમાં જે આ બોલી રહ્યો છે ને એ બાવનથી બારો છે. શ્વાસ ક્યાંકથી બહાર આવે છે ને બહારથી આવે છે, અને પાછો શ્વાસને આપણે છોડીએ છીએ તોય બહાર જાય છે, લઈએ છીએ તોય બહારથી લઈએ છીએ. હવે એ ન્યા બહાર છે ને એ શરીરથી બહાર ન્યા કંઈક ખેલ પડ્યો છે, એટલે એને બાવન બારો કીધો. આખું જગત ત્યાંથી નાસી રહ્યું છે, આખું જગત ત્યાંથી નાસી રહ્યું છે. એ ન્યા બેઠો છે, પોતે ન્યા બેઠો. અધર તખત પર આપ બિરાજે, ઝીલમિલ જ્યોતિ ઉજિયારા. કહે રવિરામ ગુરુ ભાણ પ્રતાપે, આ બંગલા એ ભવસાગર કો તારા. આ બંગલો એવો છે ભવસાગર તારી દે એવો, પણ જો આમાં ક્યાંય ઓલા સોર કે લૂંટારા ઘરી ન જાય તો, નકર આનું આ ડૂબાડે હોય તેમ આ બે કરે, વસાવે ડૂબાડી દે. આપણે હાલ્યા જતા હતા ક્યાં ભજનમાં?
જેટલા ભાગ માતાના કહીએ એટલા પિતાના કરી આપો. હવે આ બંગલો આવો બનાવ્યો છે તો એમાં પહેલી વસ્તુ કઈ ઘડી છે? પેલા પ્રશ્ન તો એ હતો. હા, ખૂબ બનાવ્યા, પણ આમાં પહેલી વસ્તુ કઈ ઘડી? આવા કુદરતી આ શરીર, આ શરીરરૂપી બંગલા ખૂબ બનાવ્યા, પાર જ નથી એમ. ઓલા મહાત્મા કે એમ બહુ નામી આવો બંગલો કીધો, દયા કરી અને મને દાનમાં દીધો. એમાંય જો સદગુરુ મળે ને એની શાન સમજાઈ જાય, શાનમાં સીધો તો પ્યાલો ભરી એને પ્રેમનો પીધો. મૂળ વિનાનો આ માંડવો રોપ્યો, થાયપા સૌદે આમાં લોકની થાપના કરી. થાયપા સૌદે લોક ઠીક કરીને થાયપા, આવા થાયપા એ કે બંગલા થોકે ધોક. પોતે જઈને પાછો પિંજરમાં બેઠો. આવો મેં ઇજનેર દીઠો. બહુ નામી આ બંગલો કીધો, દયા કરી અને મને દાનમાં દીધો. પાંચ તત્વ અને ત્રણ ગુણનું બનાવ્યું આ પાંજર્યો, દસ મેલ્યા એમાં દ્વાર. આ બંગલાની બધા જો આ આંધી હો હોની રીતે વ્યાખ્યા કરે. પાંચ તત્વ અને ત્રણ ગુણનું બનાવ્યું પાંજર્યું, દસ મેલ્યા છે આમાં દ્વાર. દરવાણીએ એ કે બધી દેવને મૂક્યા, બધાય દરવાજાની અંદર દેવતાઓ મૂક્યા. આંખના દેવતાઓ આંખ એ જોવાનું કામ કર્યા કરે ને, કાનના દેવતા સાંભળવાનું કામ કર્યા કરે ને, મોઢાના દેવતા સ્વાદ પારખ્યા કરે ને. આ બધાય નવે દ્વારના દેવતાઓ છે. એ દરવાણીએ બધી દેવને મૂક્યા અને પોતે એ કે શ્યામ બન્યા સડી દે. એ પાછો બધાથી ઉપર થઈને બેઠો. આગળ ઓલા ભજનમાં કીધું એમ જ, શ્યામ બન્યા સડીદાર, અમરલોક રાખ્યો હેઠો, પોતે જઈને તો તખતે બેઠો. એ કે આવો બહુ નામી એ બંગલો કીધો, દયા કરી અને મને દાનમાં દીધો. અવિનાશી આત્મા. અને આ બંગલો છે ને, આ સ્થૂળ દેહનો તો નાશ જ થાય, એ કોઈ દી રહ્યો નથી, રહેવાનો નથી. અવિનાશી આત્મા આ સ્થૂળ દેહનો થાહે નાશ. દર્શન કરી લ્યો આ દેહમાં પ્રભુજી બિરાજે છે પાંચ. દર્શન, આવો બંગલો બનાવ્યો છે, હવે જો દર્શન કરવું હોય ને તો આમાં કરી લ્યો. એ કે દર્શન કરી લ્યો આ દેહમાં પ્રભુજી બિરાજે છે પાંચ. હેત કરી અને તમે એને જોઈ લ્યો. સિદ્ધને આમ શેટે જાઓ, સોરાસી સોડાવવા કાજે ઘટો ઘટમાં એ કે ગોવિંદ ગાજે. બહુ નામી આવો બંગલો કીધો, દયા કરી અને દાનમાં દીધો. હવે એ કે અવિનાશી આત્મા, આ દર્શન કરવું હોય તો એ આમાં છે. એ કોણ? તો કે અવિનાશી આત્મા છે. એ અવિનાશી છે, એ કોઈ એનો નાશ નથી. એમ અવિનાશી આત્મા આ થોળનો દેહનો થાય નાશ. બુદ્ધિ વિનાનો બાળકો એ કે ગુણ ગાય ગંગા રામ, સદગુરુ રામદાસ માથે, પ્રભુ તમે મન જાલજો હાથે. બહુ નામી આવો બંગલો કીધો, દયા કરી અને મને દાનમાં દીધો. આવા બંગલાની બધાય વાતો કરી. આ કે કુદરતી બંગલા ખૂબ બનાવ્યો, આમાં પહેલી વસ્તુ કઈ ઘડી ઘડ્યું છે હું? તો ઓલા ભજનમાં એમ કીધું, ગુરુજીની ગતિ નો જાણી, પેદા સર્વે પાણી. પ્રથમ ધણીએ જ્યારે સૃષ્ટિ રચાવી ને ત્યારે પહેલા પવન અને પાણી બનાવ્યા. આ પહેલા બનાવ્યું, પણ પવન પાણી કંઈક સહારો તો લીધો છે ને, શેને બનાવ્યા છે? એ કઈ વસ્તુ છે એને ગોતવાની છે, અને એ ગોતજો અને મને કહેજો. પવનને પાણી તો બનાવ્યા એમ. પ્રથમ ધણીએ સૃષ્ટિ રચાવી, પહેલા પવનને પાણી, દેવી ઉમૈયાજી આરાધે બેઠા, વદે વસનને વાણી, ગુરુજીની ગતિનો જાણી, પેદા સર્વે પાણી. એટલે પવનને પાણી બનાવ્યા, પણ એ પવનને પાણી બનાવવા માટે કંઈક લીધું છે ને, શેનેથી બનાવ્યા છે? તો એ જ્યારે આપણે સમજવા બેઠા હોય ને ત્યારે સદગુરુ મહારાજ જુક્તિમાં સમજાવે છે, પહેલાં હું બનાવ્યું, એટલે એમાં બધા મુદ્દાઓનો યાદ કરીને એમાં તપાસ કરી લેજો, પહેલાં હું બનાવ્યું એમ મંથન કરીને એમ, બરાબર ને? હવે એમ કહે છે કેટલા ભાગ આમાં માતાના કહીએ, મા બાપથી આ બન્યું છે તો આમાં કેટલા ભાગ માતાના છે અને એટલા પાછા પિતાના કરી આપો, અને પછી એમાં તમે સચિદાનંદ કોને કહો છો? આનો મને ઉત્તર આપો. હા, કેટલા ભાગ આમાં માતાના કહીએ અને પાછા એટલા જ સામે પિતાના, બે બરાબર થવું જોઈએ. તો ટૂંકમાં એમ કે નરમ ભાગ છે એ માતાનો, લાલ ભાગ છે એ માતાનો છે, અને કઠણ ભાગ છે સફેદ છે એ પિતાનો ભાગ છે. એટલા. અને એમાં પછી જે આ બોલી રહ્યો છે એ સચિદાનંદ છે, સત ચિત અને આનંદ.
બરાબર ને? એવડો એ બોલે છે એ સચિદાનંદ છે. પછી બીજી કડીમાં કે એક હું તમને પ્રશ્ન પૂછું, જે મુજને આપો વર્ણવે, આભા મંડળ ઈ કે નીચે હતો અને ઉપર ભાળી ઈ કે મેં ધરણી, આવો જ્ઞાને જ્ઞાન કરીએ અંતરમાં ઉમંગ ધરી. તો એવું કઈ થોડું હોય? કેવી રીતે એમ હોય કે ઝાડવે ઊંધે માથે ટીંગાય તો એમ થાય? હા, તો આભા મંડળ નીચે આવે નો ઉપર ધરણી વહી જાય માથે. હા, એમ જ હતું. માના ઓદરમાં જ્યારે ઊંધે માથે ટીંગાતા હતા ત્યારની સ્થિતિ એવી હતી. આભા મંડળ નીચે હતું ને ઉપર હતી ધરણી. પછી કડીમાં કે બાવન અક્ષરનો અંત બતાવો. બાવન અક્ષર છે એનો અંત શું છે? હે, આ હું એનો અંત શું? બાવન અક્ષરનો અંત બતાવો અને બરાબર અક્ષર ગણતરી કરી ખરી, બરાબર અક્ષર ગણતરી કરીને અને મને એનો અંત બતાવો.
જ્ઞાન કહેવાય. છેલ્લો અક્ષર જ્ઞાન આવે, અક્ષર ને જ્ઞાન.
હમ પણ એ ન બોલો ને એ એનો અંત છે. બોલો ત્યાં સુધી તો બાવન અક્ષર આવ્યા જ કરવાના, કાંઈ ને કાંઈ કાંઈ ને કાંઈ. પણ એનો અંત એ છે કે એ બધા પૂરા થઈ જાય એટલે શું વધે? તેરી બી સૂપ ને મેરી બી સૂપ. એમ જે સદગુરુએ શાન કરી કે જ્યાં કોઈ પછી વાત થાય એવું નથી, એ બાવન અક્ષરનો અંત છે. બાવન અક્ષરનો અંત બતાવો. અક્ષર ગણતરી કરી ખરી, આ કાયામાં એક કુંવારી કન્યા ઈ અંતરમાં નથી વરી.
અંત નો આવે ક્યાં સુધી?
હમ અંત જડી જાય તો વરી ગઈ. એ અક્ષરને વરી ગઈ હોય ને એને અંત જડી જાય.
અક્ષરને જો વરી ગઈ હોય, અને વરવાનું અક્ષરને છે ને, શબ્દને, પરણે શબ્દને સુરતા નાર આવો સ્વયંવર ગુરુજીના દેશમાં સવા બાપા ગયા. એમ અક્ષરને જો એ વરી જાય તો એ વરી ગઈ કહેવાય, તો એનો અંત જડી જાય. પણ એ નથી વરી એ કે બાવન અક્ષરનો અંત બતાવો.
એક કન્યા
અક્ષર ગણતરી કરી ખરી, આ કાયામાં એક કુંવારી કન્યા એ અંતરમાં નથી વરી.
હવે એને પરણાવો,
હવે એ કન્યાને જો વર મળે તો, જો વર મળે તો એને લગ્નથી પરણાવી આપો. સર્વે સંતો તમે સર્વે મળી એ અનુભવી એને અનુભવ થાપો.
નકરા તબલા વગાડવામાં ધ્યાન રાખો.
હા, એને એ કન્યાને જો વર મળે ને તો અનુભવીને એમ કે તમે એને અનુભવ થાપી દો એમ. હા, અનુભવ કરાવી દો. પછી
સર્વ અનુભવી શબ્દ કા ભેદ બતાવો,
અનુભવ થાપો. હવે એ કે સોહી શબ્દ જો અંતરમાં વરી ગઈ હોય ને તો એ સોહી શબ્દનો ભેદ બતાવી દે. સોહી શબ્દનો મને ભેદ બતાવો,
નકર એક તારા મેલો હેઠા
નકર આ બધું એ રાયડું નાખવાનું મૂકો એ કે હેઠું મૂકી દો એ કે એક તારા મેલો હેઠા.
પડકારા મારી મારીને ગળા દુખશે.
સાચી જ વાત છે ને, એમ જ છે. પણ સમજીને મારે એને કઈ વાંધો નહીં તમને. હવે એને તો એને તો આનંદ જ કરવાનો. હા, એટલે એમ નહીં સમજીને એમ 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 ન હાલે. બીજા જેમ કેવું એમ એ અમુક ઠેકાણે હાલે, અમુક ઠેકાણે ન હાલે. અમુક એનો વિચાર હોય તે કરવો જોઈએ કે આ બરાબર છે, આમ આ કેસ હાસું છે. હા, અને અમુક જો સુગરા મળે અને એ કંઈક આપણને સલાહ આપે ને તો ત્યાં વિચાર કરવો જોઈએ. અને ગામના આપણને ભાળીને વાતો કરતા હોય ને તો ત્યાં એ વિચાર કરવો જોઈએ કે આ એ તો કર્યા કરે, એ તો કર્યા જ કરે એમ. એટલે પ્રસંગપાત જોઈને હંધુય જાતું કરવાનું અથવા તો લેવાનું એમ.
એટલે તો ઓલે કીધું સુગરા મળે તો ભરભર પીએ.
હા, એમ એમ જ થાય ને એમ. અમુક જાતું કરવા જેવું હોય, અમુક વિચારવા જેવું હોય. હા,
ગાય ગાય ગળા દુખશે.
સોહી શબ્દ કા મને ભેદ બતાવો, નહીતર એક તારા મેલી દો હેઠા. ગાય ગાય અને એ કે ગળા દુખશે, આ ઉજાગરા બહુ વેઠા.
આવો જ્ઞાની આપણે જ્ઞાન કરીએ, અંતરમાં ઉમંગ ધરી સતભક્તિ
સદગુરુની કરી લ્યો.
અને સદગુરુની કરી લ્યો ભક્તિ હો. એમાં પછી સદભક્તિ, સદભક્તિ કોને કેવી? આમાં ભક્તિ કેટલી કઈ છે? હે, નવધા ભક્તિ કીધી, પછી દસમી ભક્તિ કીધી. હા, એમાં સદભક્તિ એ કોને કેવી? સતભક્તિ સદગુરુની કરી લ્યો અને અંતરમાં ઉમંગ ધરીને હોશે હોશે એમ.
અંતરમાં ઊંઘ ખાલી આવા ખાતર નહીં,
હમ એમ જ ને એમ.
આજ પૂનમ છે ને જાય એવું નહીં.
હા, ન કે કાલ પાછા કે એટલે ક્યાંય ગયો તો એમ. ભાવથી ને પ્રેમથી એમ. સદભુક્તિ સદગુરુની કરી લ્યો, અંતરમાં ઉમંગ ધરી. લક્ષ્મણને ગુરુ જયરામ મળી ગયા. બાવન બાર આ વાત પડી, બાવન અક્ષરની બહાર આ વાત પડી છે.
બાવન અક્ષર બરાબર.
એ ગયા બાવન અક્ષરની બહાર ત્યાં પાછી વાત પડી છે એમ.
બધી વાત ન્યા પડી.
હા, બોલા ભવાનીદાસ કહેતા હતા એમ. હું એને સાખીમાં કીધું તું, સમસ્યા વિનાની, હા, અને શબ્દ વિનાની વાત, શબ્દો નહીં અને પછી એને વાત કરી એમ.
શાન કરી વાત.
સમસ્યા વિનાની શાન કરી, શબ્દ વિનાની કરી.